નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આપ આ વિડિયાની અંદર જે કપાસ નિહાળી રહ્યા છો તે કપાસ ઓર્ગેનિક પ્રાકૃતિક કપાસ છે, જેની અંદર કોઈ પણ પ્રકારનું રાસાયણિક ખાતર જેવું કે યુરિયા, ડીએપી, પોટાશ, ઓગણીસ ઓગણીસ વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર એવા કોઈ પણ પ્રકારના ખાતરનો ઉપયોગ કરવામાં નથી આવ્યો. મિત્રો, કોઈ પણ પ્રકારની જંતુનાશક ઝેરી દવાનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. ખેડૂત મિત્રો, આ કપાસ પ્રાકૃતિક છે, નેચરલ છે, ઓર્ગેનિક છે. કપાસનું ચાસ અને છોડ વચ્ચેનું અંતર દોઢ બાય પાંચ ફૂટનું છે. આ કપાસનો પૂરેપૂરો વિકાસ છે, જે આ કપાસમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ કોઈ પણ તત્વોની ઉણપ જણાતી નથી. સારામાં સારું ફ્લાવરિંગ, સારામાં સારા ફૂલ ભમરા આવી રહ્યા છે. ખેડૂતનું નામ છે વિપુલભાઈ પટેલ, ગામ માધવકંપા, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લી. મોબાઈલ નંબર છે ચોરાણું જીરો છ્યાસી ડબલ જીરો પાંચસો છવ્વીસ. ફરીથી ચોરાણું જીરો છ્યાસી ડબલ જીરો પાંચસો છવ્વીસ. તો મિત્રો, આ કપાસની અંદર જે પ્રવાહી ખાતરનો ઉપયોગ કરવામાં આવ્યો છે તેના વિશે જાણીશું. અરવલ્લી જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના માર્ગદર્શન હેઠળ અને ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ દ્વારા વિશિષ્ટ તાલીમ મેળવીને આ પ્રવાહી ખાતર તૈયાર કરવામાં આવ્યું છે, જે પ્રાકૃતિક અને ઝેરમુક્ત છે. આ ઓર્ગેનિક ફર્ટિલાઇઝરની અંદર carbon, nitrogen, phosphorus, potash, organic acid જેવા કે humic acid, fulvic acid, amino acid અને સૂક્ષ્મ ખાદ છે, જેની અંદર એનપીકેના બેક્ટેરિયા પણ સમાવેશ કરવામાં આવે છે. આ ખાતરનો ઉપયોગ દરેક પાકની અંદર છંટકાવ કરીને અને ડ્રિન્ચિંગ કરીને કરવામાં આવે છે. જે પણ ખેડૂત મિત્રોને આ ઓર્ગેનિક ફર્ટિલાઇઝરની જરૂર હોય, જોઈતું હોય તો અગાઉથી જાણ કરી નોંધાવીને મેળવી શકે છે, જેની કિંમત માત્ર દસ રૂપિયા લીટર છે. વધુ માહિતી માટે વિપુલભાઈનો સંપર્ક કરો. મોબાઈલ નંબર છે ચોરાણું જીરો છ્યાસી ડબલ જીરો પાંચસો છવ્વીસ. ભારત માતા કી જય.